લોકસભાની ચૂંટણી માટેના પડઘમ શરૂ થઈ ગયા છે. સેન્સ પ્રક્રિયાઓ થઈ ગઈ છે, ત્યારે વર્તમાન જૂનાગઢ અને પોરબંદર સિટીના ઉમેદવારોએ પણ પાર્ટી પાસે ટિકિટની માંગણી કરી છે, ત્યારે એક ચર્ચા એવી પણ થઈ રહી છે. લોકસભાની ચૂંટણી માટેના પડઘમ શરૂ થઈ ગયા છે. સેન્સ પ્રક્રિયાઓ થઈ ગઈ છે, ત્યારે વર્તમાન જૂનાગઢ અને પોરબંદર સીટના ઉમેદવારો પણ પાર્ટી પાસે ટિકિટની માંગણી કરી છે. એવી ચર્ચા પણ થઈ રહી છે કે ભાજપ આ વખતે જૂનાગઢ અને પોરબંદર બેઠક પર કોઈ નવા ઉમેદવારને તક આપશે, પણ શું થશે તે વિશે અત્યારે તો કંઈ કહેવું વહેલું ગણાશે. પણ આ ચર્ચાઓએ હાલમાં સ્થાનિક રાજકારણમાં ગરમો લાવી દીધો છે. છવ્વીસ સીટમાંથી બાવીસ સીટ પરનો રિપીટ થિયરી અપનાવવા બાબતના પ્રશ્નને કોઈ સ્પષ્ટતાપૂર્વક જવાબ ન આપી આ બધું મોદીજી અને અમિતભાઈ નક્કી કરતા હોવાનું નિરીક્ષક મનસુખભાઈએ જણાવ્યું છે. જૂનાગઢ અને પોરબંદર બેઠકના સિટિંગ ભાજપના સાંસદોએ પાર્ટીની સેન્સ લેવા આવેલા નિરીક્ષકોની સમક્ષ ટિકિટો માંગી છે. છેલ્લા ઘણા સમયથી આ ચર્ચાઓ થઈ રહી છે. હાલના ભાજપના સાંસદોના વખતે ટિકિટ નહીં મળે, પણ શું કામે તે અંગે કોઈ માહિતી મળી નથી. જો કે જૂનાગઢ અને પોરબંદર બંને સાંસદોને રિપીટ કરાય તેટલી હદે લોકપ્રિય કામગીરી રહી નથી, પરંતુ જૂનાગઢ અને પોરબંદર બેઠકના સિટિંગ મેમ્બરો રિપીટ કરવા કે ન કરવા તે બાબતે પાર્ટીએ આખરી નિર્ણય કરવાનો છે. હાલમાં બંને સિટિંગ મેમ્બર દ્વારા આગામી લોકસભાની ચૂંટણી લડવા માટે તૈયાર છે, ટિકિટની માંગણી પણ કરી છે. આવી સ્થિતિમાં હાલ જે રીતનો દોર ચાલુ છે ભાજપમાં જોડાવાનો, તેની સામે મૂળ ભાજપના કાર્યકરો નાખુશ હોય તેવું જોવા અને જાણવા મળ્યું છે. લોકસભાની ચૂંટણી માટેના પડઘમ તો શરૂ થઈ ગયા છે, તેવી સ્થિતિમાં હાલમાં જૂનાગઢમાં મહાનગરપાલિકાના હોદ્દેદાર અને સ્થાનિક ધારાસભ્ય વચ્ચે મનમેળ જોવા મળી રહ્યો છે. પાર્ટીના જાહેર કાર્યક્રમો પણ એકબીજા સાથે બેસી શકતા નથી તેવી સ્થિતિ હાલમાં ઘણી વખત જોવા મળી રહી હોવાનું જાણવા મળ્યું છે. આવી સ્થિતિમાં કેશોદમાં પણ જોવા મળી છે. ધારાસભ્ય અસંતુષ્ટ ભાજપના પૂર્વ ધારાસભ્ય વચ્ચે પણ ગજગ્રાહ ચાલી રહ્યો છે. જૂનાગઢ અને કેશોદમાં ભાજપ જે રીતે ગ્રુપમાં વહેંચાઈ રહ્યું છે તે પણ ભાજપ માટે ચિંતાનો વિષય છે.
વિક્રમભાઈ હોય, ખૂબ અનુભવી કાર્યકર્તાઓ છે અને અનેક વખત સેન્સની પ્રક્રિયાઓમાં ગયેલા છે. સુંદર રીતે કામગીરી ચાલી રહી છે.
ઓબીસી સિવાય બીજો વિચાર છે પક્ષ?
એવું મારે માટે કહેવું મુશ્કેલ છે. અમને તો અહીંયા જે કોઈ રજૂઆતો આવી, રજૂઆતો લઈને ત્યાં સબમિટ કરવાની છે, એ નિર્ણય પાર્ટીએ કરવાનો છે.
ખાસ કરીને જે છવ્વીસમાંથી બાવીસ સીટો ઉપર નો રિપીટની થિયરી, કદાચ શું કહેશો નવા ચહેરાઓ?
આ આ તો modi સાહેબ અને અમિતભાઈ, તમને ખબર છે કે હંમેશા એક મેજિક માટેના જાણીતા છે. એવું એવું લોકોની સામે લઈ આવે છે, લોકોને ગમતી વાત સામે લઈ આવે છે. એટલે દરેક લોકોને કે મતલબ છવ્વીસમાંથી બાવીસને નો રિપીટ કરવા એવી પણ કોઈ બાબત નથી. જે સારો કાર્યકર્તા હશે, જે સારી રીતે કામ કરતો હશે, એમને ફરી પાછી ટિકિટ આપવાના જ હોય ને.
લોકસભાની સાથે આ વખતે વિધાનસભાની પણ પેટા ચૂંટણી, શું કહેશો? વિસાવદર બેઠક પર જે ખાલી થઈ છે ખાસ.
વિસાવદરની પેટા ઇલેક્શન પણ સાથે જ યોજાવાની છે, એના માટે અલગથી સાંભળવાની પ્રક્રિયાઓ થવાની છે. અમને ત્રણ લોકોને અહીંયા લોકસભા માટે સાંભળવા માટેની જવાબદારી આપવામાં આવી છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.